નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વતનને હરિયાળું બનાવવાની અનોખી પહેલ. બોટાદને હરિયાળું બનાવવાના સંકલ્પ સાથે યુવાઓએ શરૂ કર્યું મિશન ગ્રીન બોટાદ. ગાજરના ભાવ ન મળતા ખેડૂતો નિરાશ. પાટણમાં ગાજરની ખેતી કરતા ખેડૂતોને પોષણક્ષમ ભાવો નહીં મળતા નિરાશા. ઠંડી મોડી શરૂ થતા વાવેતરમાં પચીસ ટકાનો ઘટાડો. ગત વર્ષે ભાવનગર જિલ્લામાં આ સમયે વાવેતર ચોર્યાસી હજાર છસો હેક્ટર. જામનગર માર્કેટ યાર્ડ કપાસથી ઉભરાયું. એક દિવસમાં બાવીસ હજાર બસો પંચ્યાસી મણ આવક નોંધાઈ. મહુવા માર્કેટ યાર્ડમાં સંગ્રહ થયેલી ડુંગળીની હરાજી ફરી શરૂ થઈ. લાલ ડુંગળી એકાવન હજાર ચારસો છ્યાસી જ્યારે સફેદની અગિયાર હજાર આઠસો બેતાળીસ થેલીની હરાજી. સમાચારોમાં વાત કરીએ તો બોટાદના યુવાનોનો વતન હરિયાળું બનાવવાનો સંકલ્પ સાર્થક કરવા મિશન ગ્રીન બોટાદ નામનું અભિયાન શરૂ કર્યું અને આ અભિયાનને વેગવંતુ બનાવ્યું છે. મિશન ગ્રીન અભિયાનમાં પાંત્રીસ જેટલા યુવાનો વૃક્ષારોપણથી માંડી જતન સુધી જવાબદારી ખંતથી નિભાવી રહ્યા છે. ત્યારે જન્મભૂમિ ને હરિયાળું બનાવવાની અનોખી પહેલથી અન્ય જિલ્લાના યુવાનો માટે પર્યાવરણ પ્રત્યે જાગૃત થવા પ્રેરણાદાયી બન્યા છે. ત્યારે શહેરીજનો પણ આ વતન પ્રેમી યુવાનોની કામગીરીને બિરદાવી રહ્યા છે. સૌરાષ્ટ્ર કચ્છમાં હાલ એક તરફ વીજ બચત માસની ઉજવણી શરૂ કરવામાં આવી છે, ત્યારે બીજી તરફ એક લાખ વીજ ગ્રાહકોને લોડ વધારાની નોટિસ ફટકારવામાં આવતા વીજ ગ્રાહકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્ર અને કચ્છના બસો છપ્પન સબ ડિવિઝનમાં ઓગણસાઠ લાખ એકત્રીસ હજાર બસો સાઠ વીજ કનેક્શન ધરાવતા લોકો છે, જેમાંથી એક લાખ લોકોને અડધામાંથી ત્રણ કિલોવોટનો વીજ લોડ વધારવા નોટિસ આપવામાં આવી છે. બીજી તરફ નજર કરીએ તો રાજ્ય સરકારે એક નિર્ણય લીધો અને તેની અસર લાખો નોકરી વાંચુકોને થઈ છે. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળે તલાટી કમ મંત્રીની પરીક્ષાને લઈ નિયમોમાં ફેરફાર કરી દીધા છે અને નવા નિયમ મુજબ આ પરીક્ષા આપવા માટે ઉમેદવાર પાસે ગ્રેજ્યુએશનની લાયકાત હોવી જરૂરી છે. હવે ધોરણ બાર પાસ વિદ્યાર્થીઓ તલાટી કમ મંત્રીની પરીક્ષા આપી શકશે નહીં. રાજ્ય સરકારના આ નિર્ણયથી લાખો ધોરણ બાર પાસ વિદ્યાર્થીઓનું તલાટી બનવાનું સપનું રોડાઈ ગયું છે.
પાટણના લાલ ચટક ગાજરની ગુજરાત સહિત દેશના અન્ય રાજ્યોમાં માંગ છે તેવા લાલ ચટક ગાજરનું આ વર્ષે પાંચસો પચાસ હેક્ટર વાવેતર થયું છે, તો સાથે કમોસમી વરસાદને કારણે ગાજરનું ઉત્પાદન ઓછું થયું છે, જેને કારણે ગાજરના ભાવમાં ઘટાડો થતાં ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે. કમોસમી વરસાદે પાટણમાં ગાજરની ખેતી કરતા ખેડૂતોને નિરાશ થવાનો વારો આવ્યો છે. ભાવનગર જિલ્લામાં આ વર્ષે શિયાળાની ઠંડી મોડી શરૂ થઈ છે અને તેની અસર શિયાળુ વાવેતર પર પડી છે. ભાવનગર જિલ્લામાં ગત વર્ષે આ સમયગાળામાં રબી પાકનું કુલ વાવેતર ચોર્યાસી પોઈન્ટ છસો હેક્ટર હતું, તે આ વર્ષે હજી સુધીમાં માત્ર ત્રેસઠ હજાર ચારસો હેક્ટરમાં થયું છે. એટલે કે ગત વર્ષની તુલનામાં આ વર્ષે શિયાળુ પાકના વાવેતરમાં ભાવનગર જિલ્લામાં વાવેતરમાં પચીસ ટકાનો ઘટાડો થયો છે. ઠંડીની શરૂઆત મોડે મોડે થતાં વાવેતર પર આડઅસર જોવા મળી છે. બીજી તરફ નજર કરીએ તો જામનગર માર્કેટ યાર્ડ કપાસથી ઉભરાયું હતું, કારણ કે એક દિવસમાં બાવીસ હજાર બસો પંચ્યાસી મણ આવક થઈ હતી. સાતસો બ્યાસી ખેડૂત આવતા જુદી જુદી છત્રીસ હજાર બસો વીસ મણ જણસ ઠલવાઈ હતી. જામનગર માર્કેટ યાર્ડમાં નવા કપાસ, મગફળીની ધૂમ આવક થઈ રહી છે, જ્યારે બાજરીની પાંત્રીસ, ઘઉંની એક હજાર પંદર, અડદની સિત્તેર, તુવેરની પાંત્રીસ તેમજ ચોળીની અઢાર, ચણાની ત્રણસો વીસ, મકાઈની બેતાળીસ, એરંડાની બસો પંચોતેર, તલની બસો બ્યાસી, રાઈની એકસો પાંચ, લસણની સાત હજાર ચૌદ, અજમાની અગિયારસો ચૌદ, સૂકા મરચાની આઠસો પાંચ, સૂકી ડુંગળીની સત્તરસો ત્રીસ મણ આવક થઈ હતી. મહુવા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ત્રણ દિવસથી હરાજી બંધ રહેતા સંગ્રહ થયેલ ડુંગળીની હરાજી થયેલ છે, પરંતુ રાજકોટ તથા ગોંડલ માર્કેટ યાર્ડમાં કાંદાની આવક લેવાનું બંધ હોવાથી ખેડૂતોના હિત માટે મહુવા માર્કેટ યાર્ડમાં આવક લેવાનું બંધ રાખેલ છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ત્રણ દિવસથી હરાજી બંધ રહેતા ડુંગળીની આવક સંગ્રહ થયેલ, જેની હરાજી શરૂ થતા લાલ ડુંગળીની એકાવન હજાર ચારસો છ્યાસી થેલીની હરાજી થઈ હતી, જેનો નીચો ભાવ સો અને ઊંચો ભાવ પાંચસો નેવ્યાસી તેમજ બોલાયો હતો. મહેસાણા જિલ્લાના પાંચ તાલુકામાં બાજરી અને કડી તાલુકામાં ડાંગરની ટેકાના ભાવે ખરીદી કરવા માટે પુરવઠા નિગમના ગોડાઉનમાં ખેડૂતોનું રજીસ્ટ્રેશન કરી ખરીદી શરૂ કરાઈ છે અને ત્રીસ ડિસેમ્બર સુધી ચાલનાર છે, પરંતુ નોંધાયેલ ખૂબ ઓછા ખેડૂતો અત્યાર સુધી બાજરી અને ડાંગર વેચવા આવ્યા છે. પુરવઠા નિગમના સૂત્રો મુજબ ખુલ્લા બજારમાં ખેડૂતોને ઊંચા ભાવ મળી રહેતા ટેકાના ભાવે ખરીદી ઓછી રહી છે. બીજી તરફ વાત કરીએ તો જુનાગઢ સહિત સોરઠમાં સવારે એક પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન ઘટતા ઠંડી વધી હતી, જ્યારે ગિરનાર પર પ્રથમ વખત મોસમનું સૌથી નીચું આઠ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ગિરનાર પર્વત પર સોમવારે લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ ત્રણ ડિગ્રી રહ્યા બાદ સોમવાર તેમજ સવારે તાપમાનનો પારો એક પોઈન્ટ ત્રણ ડિગ્રી નીચે ઉતરીને આઠ ડિગ્રીએ સ્થિર રહ્યો હતો. જુનાગઢ શહેરનું લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી નોંધાયું હતું. ગિરનાર પર્વતીય વિસ્તારમાં કડકડતી ઠંડીને કારણે પ્રવાસીઓ, પર્વત પર વેપાર ધંધો કરતા લોકો ઠૂંઠવાયા હતા.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રાથી સરકારની તમામ જન કલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડીને વંચિત લાભાર્થીઓને આવરી લેતી સો ટકા લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે આ યાત્રા ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરશે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જાગૃતિ સંદેશ અને લાભો ગ્રામીણ સુધી પહોંચાડવા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તો ધનસુરા તાલુકાના બુટાલ ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજવાયો તથા સરકારની જનકલ્યાણકારી યોજનાઓ વિશે ગ્રામજનોને જાણકારી આપી હતી અને લાભાર્થીઓને યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. તો આપણા ઘર આંગણે સરકારની સત્તર જેટલી યોજનાઓનો લાભ મળી રહેશે. અનેક પ્રકારની યોજનાઓનો સીધો લાભ લોકોને મળી રહે તે માટે સરકારે આયોજન કર્યું છે. અરવલ્લી જિલ્લાના લાભાર્થીઓ મોદીની ગેરંટીવાળી ગાડીને આવકાર મળી રહ્યો છે. સરકારની અનેક યોજનાઓનો લાભ આપણને સીધો મળે છે. મોદીની ગેરંટીવાળી ગાડી દરેક લોકોને લાભ આપનારી સાબિત થઈ રહી છે. તો ધનસુરાના રહેવાસીઓને ખાસ આરોગ્ય અને ખેતીને લગતી યોજનાઓ છે તેના લાભ લેવા અનુરોધ કરીએ તો જાતે લાભ લેવાનો અને અન્ય લોકોને માહિતી આપવી, જેનાથી મોદીની ગેરંટીવાળા રથથી લાભ મેળવવો. સરકારની આ યોજનાઓનો ઉત્સાહ અને હરખથી સ્વાગત થઈ રહ્યું છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાથી સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડીને વંચિત લાભાર્થીઓને આવરી લેતી સો ટકા લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે આ યાત્રા ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરશે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જાગૃતિ સંદેશ અને લાભો ગ્રામીણ સુધી પહોંચાડવા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તો અરવલ્લીના બાયડ ખાતે રથ પહોંચ્યો હતો અને અનેક લાભાર્થીઓએ સરકારની યોજનાઓના લાભ લીધા અને જાણકારી મેળવી હતી. ખાસ ખેડૂતો, મહિલાઓ અને આવાસ યોજના, આયુષ્યમાન કાર્ડ યોજના જેવી અનેક લાભ લોકોના આંગણે સરકારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથ થકી પહોંચાડ્યા છે, જેનો લાભ લોકો લઈ રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટીની science, commerce, arts, law, education સહિતની વિવિધ વિદ્યા શાખાની સેમિસ્ટર એકની પરીક્ષાનો પાંચ જાન્યુઆરીથી પ્રારંભ થશે. આ પરીક્ષા આશરે સાઠ હજારથી વધુ વિદ્યાર્થીઓ આપશે. પરીક્ષા વિભાગે જાહેર કરેલા કાર્યક્રમ મુજબ પરીક્ષા પાંચ જાન્યુઆરી બાદ દસ દિવસ સુધી ચાલશે. પરીક્ષા વિભાગના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ન્યૂ એજ્યુકેશન પોલિસી અને ચોઇસ બેઝ ક્રેડિટ સિસ્ટમ અન્વયે અમદાવાદ, ગાંધીનગરના નિર્ધારિત સોથી વધુ પરીક્ષા કેન્દ્રોમાં આ પરીક્ષા યોજવામાં આવશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.